જય સ્વામિનારાયણ. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. સુખાનંદે આવતા દીઠા મુક્તાનંદને જાણ કરી તેડી લાવ્યા આશ્રમે રે હો લોજની વાવે. તેડી લાવ્યા આશ્રમે રે હો લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. ગુરુજીનું જ્ઞાન કીધું, રામાનંદનું નામ લીધું, ભુજમાં સંદેશો દીધો રે લોજની વાવે. ભુજમાં સંદેશો દીધો રે લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. આશ્રમમાં સેવા કરીને મુક્તાનંદની આજ્ઞા પાળી પરચા બતાવી દીધા રે લોજની વાવે. પરચા બતાવી દીધા રે લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. નીલકંઠે પ્રશ્ન પૂછ્યા, મુક્તાનંદે જવાબ આપ્યો, રોકાઈ ગયા આશ્રમમાં રે લોજની વાવે. રોકાઈ ગયા આશ્રમમાં રે લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. મુક્તાનંદે પત્ર લખ્યા, નીલકંઠના તેજ ભર્યા, માયા રામ દેવા ચાલ્યા રે લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. રામાનંદે પત્ર ખોલા, નીલકંઠના તેજ વાંચ્યા, ધામના ધણી આવી ગયા રે લોજની વાવે. ધામના ધણી આવી ગયા રે લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. રામાનંદ પીપલાણામાં આવ્યા, નીલકંઠ મળવા આવ્યા, સામા દોડી ભેટી પડ્યા રે લોજની વાવે. સામા દોડી ભેટી પડ્યા રે લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. જેતપુરમાં દીક્ષા દીધી, સહજાનંદ નામ રાખ્યું. જેતપુરમાં દીક્ષા દીધી, નારાયણ મુનિ નામ રાખ્યું. ગાદીએ બેસાડી દીધા રે લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. ચાર દિશામાં વિચરણ કર્યું, કુસુંગીને સત્સંગી કર્યા, પાપીઓના પાપ ટાળ્યા રે લોજની વાવે. પાપીઓના પાપ ટાળ્યા રે લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે. શ્રીજી અમારી સાથે રેજો, અંત સમયે તેડવા આવજો, તેડી જાજો અક્ષરધામે રે હો લોજની વાવે. આજે અમે ગ્યાતા પાણી રે લોજની વાવે વનમાં ફરી વાલો આવ્યા રે લોજની વાવે.